સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા વન વિભાગના અધિકારી આયુષ વર્માની કચ્છ બદલી થતા વિદાય સમારંભનું આયોજન. કચ્છથી ધ્રાંગધ્રા બી એમ પટેલની બદલી થતા સન્માન સમારોહ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ આઈએફએસ અને જીએફએસ કેડરના અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જેમાં ઘુડખર અભયારણ્ય ડીસીએફ આયુષ વર્માની બદલી કચ્છ પૂર્વ વન વિભાગમાં કરવામાં આવી છે, જ્યારે કચ્છ બન્ની વન વિભાગના ડીસીએફ બી એમ પટેલની બદલી ધ્રાંગધ્રા ઘુડખર અભયારણ્ય ખાતે કરવામાં આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા ખાતે ડીસીએફ ઘુડખર અભયારણ્યના આયુષ વર્માનો વિદાય સમારંભ તેમજ બી એમ પટેલનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ઘુડખર અભયારણ્યના મદદનીશ વન સંરક્ષક, અભયારણ્યની વિવિધ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર, વનપાલ, ફોરેસ્ટ ગાર્ડ સહિતના સ્ટાફ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અભયારણ્યના અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા આયુષ વર્માને શાલ ઓઢાડીને શુભેચ્છાઓ આપી હતી. જ્યારે ઘુડખર અભયારણ્યમાં નવનિયુક્ત થયેલા ડીસીએફ બી એમ પટેલનું શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં આયુષ વર્માના કાર્યકાળમાં વિવિધ રેન્જના અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરી તેમજ અધિકારી દ્વારા મળતું માર્ગદર્શન વિશે વાતોને યાદ કરી હતી. જ્યારે ઘુડખર અભયારણ્યમાં નવનિયુક્ત થયેલા નાયબ વન સંરક્ષક બી એમ પટેલ જેઓ કાર્યકાળમાં પણ અધિકારી દ્વારા કામ કરવા માટે અધિકારીઓને વાત કરી હતી અને પોતાના તરફથી પૂરતો સાથ અને સહકાર મળશે તેવી ખાતરી પણ આપી હતી. ત્યારે કાર્યક્રમના અંતે અધિકારી દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સરકારી નોકરીમાં બઢતી, બદલી અને નિવૃત્તિ ફરજિયાત હોય છે, જેને ધ્યાનમાં લઈને અધિકારીઓ, કર્મચારીઓ કાર્ય કરતા હોય છે. ત્યારે અધિકારી દ્વારા સોંપવામાં આવતી કામગીરી કર્મચારીઓ સમયસર પૂર્ણ કરી રહ્યા છે તે અંગે પોતાના પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. જ્યારે નવા આવેલા બી એમ પટેલ દ્વારા પોતાના વક્તવ્યમાં અધિકારી અને કર્મચારીઓને એક બનીને કામ કરે અને કોઈ પણ કર્મચારી ઓફિસના કોઈ પણ પ્રશ્ન હોય તે યોગ્ય રીતે રજૂઆત કરી શકે છે અને તે માટે સૂચન કરવામાં પણ આવ્યું હતું. ત્યારે સાથે જ ઘુડખર અભયારણ્યના તમામ કર્મચારીઓએ કામ કરવા માટેની તૈયારીઓ પણ બતાવી હતી.